આ તરફ વાત જૂનાગઢની કરીએ, જ્યાં માંગરોળ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો અને ધોધમાર વરસાદને કારણે માંગરોળમાં અનેક રસ્તાઓ હાલ તો બંધ થઈ ચૂક્યા છે. માંગરોળ કેશોદ હાઈવે વલ્લભગઢના પાટિયા પાસેથી બંધ છે અને હાઈવે પર 6થી 7 ફૂટ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે અને આ પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જૂનાગઢના માંગરોળ પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. આ તરફ જૂનાગઢના બાંટવાના ખારા ડેમના ખોલાયા છે દરવાજા. ખારા ડેમના 8 દરવાજા 90 મીટર સુધી ખોલી દેવાયા છે અને સતત પાણી છોડવામાં આવ્યું છે. ઘેડ પંથકના ગામોને અત્યારે એલર્ટ કરી દેવાયા છે. ઘેડ પંથકના ભલગામ, એલકેરા, કોડવાવ સહિતના અનેક ગામો એવા છે કે જેમને હાલ એલર્ટ પર રખાયા છે. તો જૂનાગઢના બાંટવાના ખારા ડેમના 8 દરવાજા 90 મીટર સુધી ખોલી દેવામાં આવ્યા છે અને સતત પાણીનો પ્રવાહ હોવાને કારણે ઘેડ પંથકના ગામોને એલર્ટ કરાયા.